મારું નામ સુરેશ છે અને મારી ઉંમર 22 વર્ષની છે અને હું એક ગામમાં રહું છું. મારો અભ્યાસ પૂરો કર્યા પછી મેં મારી પોતાની દુકાન ખોલી હતી અને તેમાં કામ કર્યું હતું. અને મારા પિતાના અવસાન પછી મેં ઘરનો બધો જ બોજ ઉપાડી લીધો. અને મારી માતા જે 45 વર્ષની છે, મારી વિધવા બહેન જે 30 વર્ષની છે અને મારી નાની બહેન જે 15 વર્ષની છે. અને ત્યાર પછી મારો એક વર્ષનો ભત્રીજો પણ મારા ઘરમાં રહે છે. મારી આર્થિક સ્થિતિ સારી છે અને અમારો પરિવાર ખૂબ જ સમૃદ્ધ છે. મારું જીવન ખૂબ જ સારી રીતે ચાલી રહ્યું છે. અને મેં તમને મારા વિશે કહ્યું જ નથી. અને હું સારો એવો દેખાઉં છું અને હું મારા શરીરનું પણ ધ્યાન રાખું છું. અને મારા શાળાના દિવસો દરમિયાન મેં ઘણી બધી મોજ મસ્તી કર્યા હતા અને મારા બધા જ મિત્રો મને જાદુગર કહેતા હતા. પણ કોલેજ પછી મેં આવું બધું જ કરવાનું બંધ કરી દીધું અને દુકાન પર વધુ ધ્યાન આપવાનું શરૂ કર્યું હતું. અને અમારા ગામમાં બહુ વસવાટ નથી, પણ તમામ પ્રાથમિક સુવિધાઓ છે અને દરેકને અમારી દુકાનનું નામ ખબર હતી અને લોકો અમારી દુકાનમાંથી દિવસ માટે જરૂરી વસ્તુઓ ખરીદતા હતા. અને અમારા ગામમાં એક નાનો એવો મોલ અને બહુ જ ઓછા સિનેમા હોલ છે. અને સૌથી જ લોકપ્રિય સ્થળ, કોઈ તેના વિશે વાત કરતું જ નથી, રોશન ભાભીનું ઘર. રોશન ભાભીનું ઘર પુરુષો માટે સ્વર્ગ સમાન છે. તે લોકો દૂર દૂરથી પણ તેનો આનંદ માણવા માટે આવે છે, જ્યાં હું ઘણીવાર મોજ માટે જાઉં છું. આ વિષય પર બીજી કોઈ વાત કરીએ તો મારા ઘર અને દુકાનમાં કવિતા અમને મદદ કરે છે. તે 32 વર્ષની છે અને તે મોડલ જેવી લાગે છે. તે ઘણા જ વર્ષોથી અમારા ઘરમાં કામ કરે છે. અને પરંતુ ક્યારેય તેની સાથે મસ્તી કરવાની હિંમત ન હતી થઈ અને ત્યારે પણ તે મારા રૂમમાં કોઈ પણ કામ કરવા માટે આવતી ત્યારે હું ચૂપચાપ તેને જોઈ લેતો. મેં તેમને કામ કરવાનો વિચાર કરી રહ્યો હતો, તેથી મેં શું કરવું તે નક્કી કર્યું અને એક દિવસ મેં તેને મારા રૂમમાં બોલાવ્યા અને તેને કહ્યું, શું થયું સાહેબ, શું કામ છે? હું કશું બોલ્યો નહીં. મેં કહ્યું, વિચાર્યું હતું કે તારા ઘરનો ખર્ચ ઘણો વધી ગયો હશે ને? તેને કહ્યું, તે સાચું છે, મારા પતિ તેમના તમામ પૈસા દારૂ પર ખર્ચ કરે છે અને ઘર ચલાવવા માટે તેમની પાસે પૈસા બચતા નથી અને છોકરો શાળામાં પણ ફી અને બીજો ખર્ચો આપવો પડે છે. એમ કહીને તેણે વાત શેર કરી. મેં કહ્યું, તું કેમ ચિંતામાં શા માટે કરે છે? એમ કહીને 3000 રૂપિયા તેના હાથમાં મૂક્યા. એ કહ્યું, જો તારે વધારે જરૂર પડે તો તું મને કહી શકે છે, મારી પાસેથી માંગી શકે છે, પરંતુ તારે હવે થોડું કામ વધારે કરવું પડશે. તેણે કહ્યું, સાહેબ, તમે જે કહો તે કામ કરવા માટે હું તૈયાર છું. હું તમારું દરેક કામ કરીશ અને તે ચોકસાઈપૂર્વક કરીશ, કારણ કે મારે પૈસાની પણ જરૂર છે અને મારા ઘરે મને કોઈપણ જાતનો સંતોષ કે આનંદ નથી. તેની આંખોમાં એક અલગ જ પ્રકારની ખુશી દેખાતી હતી. મેં તેને ખંભા પર મારો હાથ મૂક્યો અને તેણે મને કહ્યું, સાહેબ, મારા લગ્ન થઈ ગયા છે, તો શું આ બધું ખોટું થશે? મેં તેને કહ્યું, આમાં કોઈ ખોટું કાર્ય નથી. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણે ફક્ત એકબીજાની મદદ કરીએ છીએ અને તારે પણ તારી પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવાનો આ સોનેરી અવસર છે. જ્યારે તેણે નીચે જોયું ત્યારે તેનો ચહેરો શરમ અને આશ્ચર્યમાં બદલાઈ ગયો હતો. મેં તેને કહ્યું, આ ગિફ્ટ તારા માટે છે. આવી સુંદર અને વજનદાર ભેટ તારા પતિએ પણ ક્યારેય નહીં આપી હોય. અને બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો, જેથી કરીને નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને તેણે કહ્યું, મારા પતિએ આનાથી પણ અડધી ગિફ્ટ મને નથી આપી. પછી તેણે આપેલી ગિફ્ટ ખોલવાનું શરૂ કર્યું. તેની આંખોમાં એક અલગ જ પ્રકારનો આનંદ હતો. જ્યારે તેને સંપૂર્ણપણે આપેલી ભેટ જોઈ તો તેની આંખોમાંથી આંસુની ધારા વહી રહી હતી. તેણે મને કહ્યું, રોક્યો નહીં, હું બહાર આવવા માંગતો હતો. અને ત્યાર પછી મેં જોયું કે તેનું ગોરું મુખ શરમથી લાલ થઈ ગયું હતું. તેના લાલ કાળા પડી ગયા હતા ગાલ. અને થોડી જ વાર પછી તે બોલી, મને શાંતિથી પલંગ ઉપર બેસવા દ્યો, મને વિચારવા દ્યો. જ્યારે બારી પર નજર કરી તો ચંદ્ર આડા કાળા ડિબાંગ વાદળોથી ઘેરાઈ ગયેલો હતો. મેં કહ્યું, જો આ ચંદ્ર ઉપર વાદળો વિખાઈ જાય તો તે કેટલો જ ખૂબ સુંદર દેખાય. અને થોડી જ વાર પછી ફરી વખત ગીત ગાવાનું ચાલુ કર્યું. ચંદ્ર ઉપર ફરીવાર ગ્રહણ લાગી રહ્યું હતું. ધીમે ધીમે ચારે બાજુ અંધારું ફેલાઈ રહ્યું હતું અને ગ્રહણ પૂરું થવામાં લગભગ 30 મિનિટનો સમય લાગ્યો. અને સમય લાગ્યો હતો. અને પછી સંપૂર્ણપણે ગ્રહણ દૂર થયા પછી દિલમાંથી એક શાહકારો અનુભવ્યો અને પૂરો ચંદ્ર જોઈને અમને ખૂબ જ આનંદ થયો. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. ધન્યવાદ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી.
ફરી મળીશું.